સાબરકાંઠા જિલ્લાના વદરાડ ખાતે આવેલું ઇન્ડો ઇઝરાયલ સેન્ટર Gujarat રાજ્યનું સૌપ્રથમ અને સૌથી મોટું વેજીટેબલ સેન્ટર છે. આમ તો ભારતમાં 29 રક્ષિત ખેતીના સેન્ટર છે, પરંતુ સાબરકાંઠાના વદરાડમાં મોટામાં મોટું સેન્ટર છે. આ સેન્ટરમાં અનેક પ્રકારની ખેતી કરવામાં આવે છે. શાકભાજી હોય કે ફ્રૂટ હોય, તમામ પ્રકારની ખેતી વદરાડના એક્સલન્સ સેન્ટરમાં થાય છે. ખાસ કરીને ખેડૂતો માટેનું આ સેન્ટર છે. અહીં તમામ ખેડૂતોને તાલીમ પણ આપવામાં આવે છે, જેને લઈને ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકે. વદરાડ ખાતે નેટ હાઉસ, ગ્રીન હાઉસ અને પ્લગ નર્સરી પણ છે, જેનામાં અલગ અલગ પ્રકારની ખેતી કરાય છે. અગાઉ પણ આ સેન્ટરમાં ઇઝરાયેલના વૈજ્ઞાનિકો દ્વારા તાલીમ આપવામાં આવતી હતી. સાથે જ ખેડૂતોને વિવિધ પ્રકારની તકનીક બતાવીને ખેતી કરાવવામાં આવે છે. અહીં વિવિધ દેશ અને વિવિધ રાજ્યના ખેડૂતો તેમજ અધિકારીઓ મુલાકાતે આવે છે. ત્યારે 16 જેટલા ડિફેન્સ કોલેજના મેજર જનરલ સહિત અન્ય 4 દેશના અધિકારીઓ વદરાડ વેજીટેબલ એક્સલન્સ સેન્ટરની મુલાકાતે આવ્યા હતા.
સેન્ટર ઓફ એક્સલન્સ વદરાડ ખાતે આપણે અલગ અલગ પ્રકારના અખાતરા કરીએ છીએ. ખીરા ટામેટા છે, કાકડી છે, બીજા જે પાકો છે એની પર જે અખાતરા કરે એની અંદર ઓછા પાણીએ કઈ રીતે વધુ આવક મેળવી શકાય. અત્યારે જે પ્રધાનમંત્રી સાહેબે જે કીધું છે કે ભાઈ ખેડૂતની આવક ડબલ કેમ કરવી અને એ ડબલ કરવા માટે જે કંઈ પ્રયત્નો કરવા પડે એ તમામ પ્રયત્નો આપણે કરીએ છીએ અને એ પ્રમાણે આપણે ખેડૂતોને તાલીમ પણ આપીએ છીએ. અને એ જોવા માટે આ કમિટીના મેમ્બરો આવ્યા હતા. કમિટીના મેમ્બરોને આપણે ખીરા કાકડી બતાવી, ચેરી ટોમેટો બતાવ્યા, બીજા જે બીફ ટોમેટો છે, બીજા જે આપણે પાકો કરીએ છીએ તમામ પાકો બતાવ્યા, એ લોકોને ફિલ્ડ વિઝિટ પણ કરાવી. જે કોલ્ડ ચેન મેનેજમેન્ટનો જે ઘટક છે કે જેની અંદર આપણે ઉત્પાદન કરીએ છીએ પણ સંગ્રહ ન કરી શકવાના કારણે જે બગાડ થાય છે તો એ બગાડ કઈ રીતે અટકાવી શકાય, આ બધી વસ્તુ આપણે એ લોકોને બતાવી. અને એ જોયા પછી એમાંથી ઘણા બધા જે અધિકારીઓ છે એ લોકોને આ વસ્તુ ઘણી ગમી છે અને ભવિષ્યમાં આ બાબતે પણ જો એ લોકોની જરૂરિયાત હશે તો સેન્ટર ઓફ એક્સલન્સ એમની મદદ કરવા માટે હર હંમેશ માટે તૈયાર છે. જે બીજા દેશના જે ડિફેન્સના માણસો હતા એમાં એક જાપાનમાંથી હતા, નેપાળમાંથી હતા, શ્રીલંકા અને બાંગ્લાદેશમાંથી હતા.
ત્યાં પણ એ લોકો જ ખેતી કરે છે, પરંતુ જે આ પ્રકારની જે ખેતી થાય છે એ પ્રકારની ખેતી ત્યાં એટલી બધી ડેવલપ નથી. એટલે એ લોકો પણ આ ખેતી જોઈને ઇમ્પ્રેસ થયા અને ત્યાં પણ ખાસ કરીને જે પ્રકારના પાકો થાય છે એ પાકોની અંદર જે ગુણવત્તાવાળો જે પાકો જે આપણે ઉત્પાદન કર્યું, આપણે જે ફિલ્ડની અંદર પણ એ લોકોએ ઓન ફિલ્ડમાંથી જે લોકોએ પ્રોડક્ટને લઈને ટેસ્ટ કર્યો તો એ લોકોને જે સ્વીટનેસ અને જે ગ્રોથ છે એ બહુ સારો જોવા મળ્યો અને ભવિષ્યમાં પણ જો એ લોકોને ઓપ્શન મળશે તો એ લોકો પણ આવું ડેવલપ કરવા માટે પ્રયત્ન કરવાના છે.
આમ તો ડિફેન્સ કોલેજમાં વિવિધ પ્રકારની તાલીમ અપાય છે, તેમાંય એગ્રીકલ્ચર ખેતી અંગેની માહિતી માટે આ સેન્ટરમાં 16થી વધુ ડિફેન્સ કોલેજ ન્યૂ દિલ્હીના major general, brigadier, air commander, captain તથા કર્નલ રેન્કના ભારત તેમજ જાપાન, શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશના અધિકારીઓ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ખાસ કરીને અહીં ઓછા પાણી અને ઓછી માટી દ્વારા કેવી રીતે ખેતી કરાય તો કેવી રીતે વધુ ઉત્પાદન મળે તે પ્રકારની માહિતી બાગાયત વિભાગ દ્વારા આપવામાં આવી હતી. વદરાડ ખાતે આવેલ ગ્રીન હાઉસ, નેટ હાઉસ સહિત વિવિધ વાવેતરની ફિલ્ડ વિઝિટ પણ કરવામાં આવી હતી. જ્યારે અન્ય દેશના અધિકારીઓએ પણ પોતાના દેશમાં આ પ્રકારે ઓછા પાણી અને ઓછી માટીથી સફળ અને સારી ખેતી કરાશે તેવું વ્યક્ત કર્યું હતું.
ભારત સરકારની નેશનલ ડિફેન્સ કાઉન્સિલના અધિકારીઓને એક મેન્ડેટ હોય છે કે એક વર્ષ એ લોકોને તાલીમ આપે. એમાં તાલીમના એક ભાગરૂપે Gujarat ની કૃષિ વિશે એ લોકોનું એક હતું સબ્જેક્ટ, એમાં તાલીમ અર્થે અત્રે આવેલા છે. આપણું સેન્ટર ઓફ એક્સલન્સ છે વદરાડ ખાતેનું. મુખ્ય કેન્દ્રની કામગીરી શાકભાજીના પાકોને ઉત્તેજન અને પ્રોત્સાહનનું છે. તો આ લોકોને અહીંયા આપણું આજ સુધીનું પ્રગતિ, વત્તા ફિલ્ડની પ્રવૃત્તિઓ અને વત્તા સરકાર દ્વારા સહાયિત કોલ્ડ સ્ટોરેજ વગેરેની મુલાકાત. એટલે આજે ટોટલી કાઉન્સિલમાં તો 120 અધિકારીઓને તાલીમ હોય છે, એમાંથી 40 અન્ય દેશોના હોય છે. એ પૈકી અહીંયા જે 16 અધિકારીઓ આવ્યા છે એમાંથી ચારેક દેશના, અલગ અલગ દેશના અધિકારીઓ છે.